Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે બનાવીશું ગુજરાતી સ્ટાઇલ ભરેલા ગુંદાનું શાક, જે એકદમ ટેસ્ટી અને મસાલેદાર હોય છે. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. ભરેલા ગુંદાનું શાક બનાવવા માટે પાંચસો ગ્રામ ગુંદા લીધા છે. જ્યારે પણ શાક બનાવવા માટે તમે ગુંદા લો ત્યારે એકદમ સરસ તાજા ગુંદાનો ઉપયોગ કરવાનો અને પાણીથી સરસ રીતે ધોઈ લેવાના છે. પછી એનો જે આ ડીટાનો ભાગ હોય એ આપણે હટાવી દેવાનો છે. તો આ રીતે આપણે ગુંદાને સાફ કરીને તૈયાર કરી દેવાના. જે ગુંદા આપણે લીધા છે એમાંથી એના ઠળિયા કાઢી લેવાના છે. તો કોઈ દસ્તો કે આવું રીતે વજનવાળો કોઈ પથ્થર લઈ લેવાનો અને આ રીતે એની ઉપર એક બે વાર મારશો એટલે સરળતાથી એમાંથી બીયો અલગ થઈ જશે. પછી ઠળિયાને અલગ કરવા માટે ચપ્પાને સહેજ ભીનું કર્યું છે અને એને મીઠામાં ડીપ કરી દેવાનું. આમાં ચિકાસ ખૂબ જ હોય એટલે આ રીતે મીઠાવાળું ચપ્પુ કરીને તમે ઠળિયો કાઢશો તો ખૂબ જ સરળતાથી આમાંથી આ રીતે ઠળિયો નીકળી જશે. તો આ રીતે જેટલા પણ ગુંદા લીધા હોય એને બિયા કાઢીને સાફ કરી લેવાના. આ રીતે બધા ગુંદાને બિયા કાઢીને સાફ કરી લીધા છે. હવે આમાં ભરવા માટેનો મસાલો આપણે તૈયાર કરીશું. મસાલો બનાવવા માટે આપણે પાંચ મોટી ચમચી શેકેલો ચણાનો લોટ લઈશું. જ્યારે પણ ભરેલા શાકમાં તમે ચણાનો લોટનો ઉપયોગ કરો ત્યારે એને કોરો શેકી લેવાનો. આમાં એક ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, બે ચમચી ધાણા જીરું. ભરેલા શાકમાં ધાણા જીરાની ક્વોન્ટિટી વધારે રાખશો તો એનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. થોડો ગરમ મસાલો, એક ચમચી ખાંડ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો જે ગુંદાના બિયા કાઢવા માટે આપણે જે મીઠું ઉપયોગમાં લીધું હતું એ જ અહીંયા મસાલામાં ઉપયોગમાં લઈ લીધું છે. બે નાની ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. હવે તમારે વાટેલા લીલા મરચાં આમાં મિક્સ કરવા હોય તો પણ કરી શકાય. અત્યારે આપણે મરચાંનો ઉપયોગ વઘારમાં કરીશું. અને સરસ રીતે મિક્સ કરી લઈએ. હાથથી આ રીતે એને મસળતા જઈને મિક્સ કરીશું, જેથી જે તેલ આપણે ઉપયોગમાં લીધું છે એ મસાલાની સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. હવે આ બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. જે ગુંદા આપણે બિયા કાઢીને રાખ્યા છે એમાં મસાલો ભરી દઈશું. મસાલો આ રીતે જ ભરવાનો છે, વધારે દબાઈને નહીં ભરીએ. તો બધા ગુંદામાં આ રીતે મસાલો ભરી દેવાનો. બધા ગુંદા સ્ટફ કરી દઈએ એ પછી બાકીનો જે મસાલો વધે એને આપણે શાકમાં ઉપયોગમાં લઈ લઈશું. અને ગુંદા ભરતા સમયે કોઈ ગુંદાના આ રીતે ટુકડા થઈ જાય તો એને પણ આપણે શાકમાં આ જ રીતે ઉપયોગમાં લઈ લેવાના છે. શાક વઘારવા માટે આપણે કઢાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું. જે તેલ આપણે ગરમ થવા માટે મૂક્યું હતું એ ગરમ થઈ જાય એટલે આપણે આમાં એક ચમચી રાઈ ઉમેરીશું. ગેસ ધીમો કરીને આમાં વન ફોર ટીસ્પૂન જેટલું જીરું, એક ચમચી તલ, એક ચમચી વાટેલા લીલા મરચાં અને આ બધું સંતળાય પછી આપણે ભરેલા ગુંદા આમાં ઉમેરી દેવાના.
હવે આને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ શાકમાં બિલકુલ પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો, એટલે તેલની ક્વોન્ટિટી થોડી સરખી રાખવાની. આ રીતે ગુંદાને લેવલમાં કરી દેવાના અને પછી એક થાળી આના ઉપર મૂકવાની અને થાળીની ઉપર જ આપણે થોડું પાણી નાખવાનું છે. આ રીતે થાળીમાં પાણી મૂકીને શાકને આપણે ધીમા ગેસ ઉપર કૂક થવા દેવાનું છે. બે ત્રણ મિનિટ પછી આપણે શાકને હલાવી લેવાનું, કેમ કે આપણે આમાં પાણીનો ઉપયોગ નથી કરતા, એટલે શાકને વચ્ચે વચ્ચે હલાવવું ખૂબ જ જરૂરી છે. જેમ જેમ ગુંદા કૂક થવા લાગશે એમ એની સ્કિનનો કલર પણ બદલાવા લાગશે. ફરીથી ગુંદાને આ રીતે લેવલમાં કરી દેવાના અને જે થાળી છે એ આના ઉપર ઢાંકીને ફરીથી ધીમા ગેસ ઉપર જ કૂક થવા દેવાના છે. લગભગ પાંચથી સાત મિનિટ પછી ગુંદા લગભગ કૂક થઈ જવા આવ્યા છે. હવે આમાં ચિકાસ પણ ઓછી થઈ ગઈ છે, સાથે જ આનો કલર પણ બદલાવા લાગ્યો છે. ફરીથી આના ઉપર ઢાંકણ ઢાંકી દઈશું. લગભગ આઠેક મિનિટ જેવો સમય થયો છે અને હવે આ ગુંદા સરસ રીતે કૂક થઈ ગયા છે. તમે આને આ રીતે ચમચાની મદદથી દબાવશો તો સરળતાથી એના આ રીતે બે ટુકડા થઈ જશે. ગુંદા આ રીતે પ્રોપર કૂક થઈ જાય એ પછી જ આમાં મસાલો નાખવાનો છે. જે ગુંદા સ્ટફ કરતા મસાલો વધ્યો હતો એ આમાં ઉમેરી દઈએ. મસાલાની ક્વોન્ટિટી તમે તમારી પસંદ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો, પણ આ રીતે જો થોડો મસાલો તમે ઉપરથી ઉમેરશો તો એનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. સાથે જ ગુંદાની ઉપર એનું કોટિંગ પણ સરસ રીતે થઈ જાય છે. મસાલાને ગુંદાની સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. મસાલાને પણ આની સાથે થોડો કૂક થવા દેવાનો છે. તો ફરીથી આપણે આના ઉપર થાળી ઢાંકી દઈશું અને આ સમયે આમાં પાણી મૂકવાની જરૂર નથી. ગેસ ધીમો જ રાખવાનો છે અને લગભગ આપણે આને એકથી બે મિનિટ માટે કૂક કરીશું. બે મિનિટ પછી ઢાંકણ હટાવીને શાકને આપણે ચેક કરી લઈશું. તો હવે આ ભરેલા ગુંદાનું શાક બનીને તૈયાર છે. ગેસ બંધ કરી દઈશું અને આમાં આપણે થોડી સમારેલી કોથમીર ઉમેરીએ અને છેલ્લે આમાં થોડો આમચૂર પાવડર ઉમેરીશું. કમ્પ્લીટલી ઓપ્શનલ છે, ના ઉમેરવો હોય તો સ્કીપ કરી શકો છો. શાકને આપણે એક સર્વિંગ બોલમાં લઈ લઈશું. તો હવે આ સરસ મજાનું ટેસ્ટી અને મસાલેદાર ભરેલા ગુંદાનું શાક બનીને તૈયાર છે. આ શાકને તમે રોટલી, પરોઠા કે પૂરીની સાથે સર્વ કરી શકો છો. અત્યારે જે માપ લીધું એનાથી તમે ત્રણથી ચાર વ્યક્તિને સર્વ કરી શકો એટલું શાક બનીને તૈયાર થાય છે.
આજે આપણે બનાવીશું ગુજરાતી સ્ટાઇલથી ભીંડાનું શાક. ભીંડાનું શાક બનાવવા માટે એક તાંસળામાં કે કડાઈમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું છે. અને શાક બનાવવા માટે મેં ભીંડાને ભીના કપડાથી લૂછીને પછી મીડિયમ સાઇઝના ટુકડામાં આ રીતે ગોળ સમારીને રાખ્યા છે. જો સવારના ટિફિન માટે તમારે આ શાક બનાવવાનું હોય તો ભીંડાને રાત્રે સમારીને રાખવાનું, તો ભીંડાનું શાક બનતા સમય પણ ઓછો લાગશે, સાથે જ આમાં ચિકાસ પણ ઓછી રહે છે. જે તેલ આપણે ગરમ થવા માટે મૂક્યું છે એ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલો અજમો લેવાનો અને એને હાથથી મસળીને આમાં ઉમેરી દઈશું. ભીંડાના શાકમાં તમે અજમાનો ઉપયોગ કરશો તો એનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. હવે ગેસ ધીમો કરીને આમાં થોડી હિંગ અને થોડી હળદર ઉમેરી દેવાની, પછી આને મિક્સ કરી લેવાનું. પછી જે ભીંડો સમારીને રાખ્યો છે એ આમાં ઉમેરી દઈશું. ભીંડાને વઘારની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનો. અત્યારે આમાં મીઠું નથી ઉમેરવાનું. ભીંડાને વઘારની સાથે મિક્સ કરીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર લગભગ આને એકથી બે મિનિટ માટે કૂક થવા દેવાનો. બે મિનિટ પછી મીઠું ઉમેરતા પહેલા શાકને સરસ રીતે હલાવી દેવાનું. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અત્યારે જે ભીંડાની ક્વોન્ટિટી દેખાય છે એના કરતાં પણ જ્યારે ફાઇનલી શાક બની જાય ત્યારે આ ક્વોન્ટિટી ઓછી થઈ જાય, એટલે મીઠું સાચવીને ઉમેરવાનું. મીઠાને આપણે આની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ગેસ મીડિયમ ફ્લેમ પર રાખવાનો અને ભીંડાને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. લગભગ પાંચથી છ મિનિટ પછી હવે આ ભીંડા કૂક થઈ જવા આવ્યા છે અને તમે જોશો તો આમાં તાર પણ બનતા ખૂબ જ ઓછા થઈ ગયા હશે. આમાંથી તાર બનતા પૂરેપૂરા બંધ થઈ જાય એ પછી જ આમાં બાકીના મસાલા કરવાના. તો હજુ પણ લગભગ આપણે આને એકથી દોઢ મિનિટ માટે કૂક થવા દઈશું. હવે ગેસ ધીમો કરી દેવાનો અને આ સમયે આમાં અડધી ચમચી કે તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું અને આની સાથે જ અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરવાનું છે. ફરીથી આને મિક્સ કરી લઈશું. ખૂબ જ બેઝિક મસાલાથી અને ખૂબ જ સરસ બનતું આ ભીંડાનું શાક છે. તો તમે પહેલી વાર બનાવશો તો બી જો નાની નાની ટિપ્સનું ધ્યાન રાખીને આ શાક બનાવશો તો ખૂબ જ સરસ બનશે. હવે ધાણા જીરું અને મરચું ઉમેર્યા પછી ધીમા ગેસ ઉપર લગભગ આને એકથી બે મિનિટ માટે કૂક કરવાનું, જેથી મરચું અને ધાણા જીરું શાકમાં સરસ રીતે મિક્સ પણ થઈ જાય અને એનો કાચો ટેસ્ટ પણ ના લાગે. તો હવે આ ભીંડાનું શાક બની ગયું છે. તમને જો ભીંડાનું શાક થોડું ક્રિસ્પી પસંદ હોય તો હજુ પણ તમે આને બેથી ત્રણ મિનિટ માટે કૂક કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આ સરસ મજાનું ગુજરાતી સ્ટાઇલથી બનતું ભીંડાનું શાક બનીને તૈયાર છે. અત્યારે જે માપ લીધું એનાથી તમે બે વ્યક્તિને સર્વ કરી શકો એટલું શાક બનીને તૈયાર થાય છે.
આજે આપણે સિમ્પલ મગનું શાક પણ એકદમ સરસ ટેસ્ટી કેવી રીતે બનાવવું એ જોઈશું. મગનું શાક બનાવવા માટે એક વાટકી મગ લેવાના અને મગને એક વાસણમાં લઈને પાણીથી બે વાર ધોઈ લેવાના અને પછી આમાં પાણી ઉમેરીને મગને બે કલાક માટે પલાળીને રાખવાના છે. મગને બીજા બધા કઠોળની જેમ વધારે ટાઈમ માટે પલાળવાની જરૂર નથી હોતી. બે કલાક પછી તમે જોશો તો મગ આ રીતે સરસ પલળી ગયા હશે. હવે આ પાણી નિતારી લેવાનું અને પલાળેલા મગને આપણે કુકરમાં લઈ લેવાના છે. તો એક વાટકી મગ લીધા હોય તો એની સામે બેથી સવા બે વાટકી જેટલું પાણી આમાં મૂકવાનું. પછી મગને બાફતા સમયે જ આપણે આમાં થોડું મીઠું અને અડધી ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું. તેલ ઉમેરવાથી મગ જ્યારે બાફીશું ત્યારે ઉભરાશે નહીં. મીઠું અને તેલ મિક્સ થઈ જાય એ પછી કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું અને આની આપણે બે વિસલ કરી લેવાની છે. મગને વધારે વિસલ કરીને બાફવાના નથી હોતા, એટલે ફક્ત આની બે જ વિસલ કરવાની. તો હવે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર હું આની બે વિસલ કરી લઉં છું. બે વિસલ પછી કુકર ઠંડુ થઈ જાય એટલે આપણે એને ખોલી દેવાનું છે. તો તમે જોઈ શકો છો બે વિસલમાં જ આ મગ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. મગનો દાણો આ રીતે છૂટો હોવો જોઈએ અને તમે જ્યારે એને દબાવો ત્યારે એકદમ સરળતાથી દબાઈ જવો જોઈએ. હવે આપણે આનો વઘાર કરવા માટે એક કઢાઈ લેવાની. તો અહીંયા મેં શાક બનાવવા માટે માટીની કઢાઈ ઉપયોગમાં લીધી છે. તો પહેલાં ગેસ ચાલુ નથી કરવાનો, કઢાઈમાં પહેલાં તેલ મૂકી દેવાનું. તો આટલા મગમાં ચાર ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થાય એટલે આમાં અડધીથી પોણી ચમચી જેટલી રાઈ ઉમેરવાની. રાઈ તતડી જાય એટલે આમાં થોડું જીરું ઉમેરવાનું. આની સાથે સૂકા લાલ મરચાં અને વાટેલા લીલા મરચાં ઉમેરવાના. અડધીથી પોણી ચમચી જેટલી હળદર વઘારમાં જ ઉમેરી દેવાની અને એક મીડિયમ સાઇઝનું ટામેટું આમાં ઉમેરવાનું છે. ટામેટા વઘારમાં મિક્સ થઈ જાય એ પછી આમાં જ આપણે બધા મસાલા કરવાના છે. તો મીઠું આપણે મગ બાફતી વખતે જ ઉમેર્યું હતું, પછી જરૂર લાગે તો મીઠું ઉમેરવાનું. તો અત્યારે આમાં એક ચમચી જેટલું લાલ મરચું, એક ચમચી જેટલું ધાણા જીરું અને વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરવાનો. હવે આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. મસાલા સરસ રીતે કૂક થઈ જાય એટલે આપણે આમાં જ બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું અને હવે આને ધીમા ગેસ ઉપર જ કૂક કરવાનું છે.
પાણી ઉમેરવાથી થોડી જ વારમાં મસાલા ટામેટાની સાથે સરસ રીતે મિક્સ થઈને કૂક થઈ જશે અને તમે જોશો તો દસથી વીસ જ સેકન્ડમાં આ રીતે તમને તેલ ઉપર આવેલું દેખાશે. હજુ આપણે આને દસથી વીસ સેકન્ડ માટે આ જ રીતે સાંતળવાનું છે. તો હવે આ શાકનું આ રીતે ગ્રેવી જેવું ટેક્સચર આવી ગયું છે. જે મગ આપણે બાફીને રાખ્યા છે એ આમાં ઉમેરી દેવાના. મગને આમાં સરસ રીતે મિક્સ કરી દેવાના. આ રીતે આને થોડા મિક્સ કરી દઈએ. પછી આપણે શાકમાં નોર્મલ પાણી નથી ઉમેરવાનું, આમાં આપણે ગરમ પાણી ઉમેરીશું, જેથી શાકનું ટેમ્પરેચર મેન્ટેન રહેવાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આમાં લગભગ આપણે એક કપ જેટલું પાણી ઉમેરવાનું છે, કેમ કે મગને આપણે હજુ મસાલાની સાથે થોડી વાર કૂક કરવાના છે. ફરીથી એકવાર આને હલાવી દેવાનું છે. હવે જે ટામેટા આપણે ઉમેર્યા છે એનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે આપણે આમાં એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરવાની. ખાંડના બદલે ગોળ ઉમેરવો હોય તો પણ ઉમેરી શકાય અને જો તમને ગળપણ નથી પસંદ તો તમે સ્કીપ કરી શકો છો. ખાંડ ઉમેરી દઈએ ત્યારે એની સાથે જ આપણે થોડા મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. પાન તમારે વઘારમાં ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય. મેં વઘારમાં નહોતા ઉમેર્યા એટલે મેં અત્યારે ખાંડની સાથે લીમડાના પાન ઉમેરી દીધા છે. મગ ગરમ થશે એટલે લીમડાની ખૂબ જ સરસ ફ્લેવર આમાં આવી જશે. તો ઢાંકણ ઢાંકીને આને ધીમા ગેસ ઉપર પાંચ મિનિટ માટે કૂક કરવાના. પાંચ મિનિટ પછી હવે મગ સરસ રીતે કૂક થઈ ગયા છે. જ્યારે આપણે ગેસ બંધ કરીએ ત્યારે રસાની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ, કેમ કે આ મગ જ્યારે ઠંડા થાય ત્યારે હજુ પણ થોડા થીક થશે. તો મગમાં તમને જેવો રસો પસંદ હોય એ પ્રમાણે તમારે આને કૂક કરવાનું. અને જો આ રીતે તમે માટીના વાસણમાં રસોઈ બનાવો છો તો આપણે ગેસ બંધ કરીએ એ પછી પણ માટીના વાસણને ઠંડુ થતાં થોડો વધારે સમય લાગતો હોય છે. તો આ જ રીતે લગભગ એ દસ મિનિટ સુધી કૂક થતા રહેતા હોય છે. એટલે જે પ્રમાણેની કન્સિસ્ટન્સી જોઈતી હોય એ પ્રમાણે તમારે આનો ગેસ બંધ કરી દેવાનો. છેલ્લે આના ઉપર થોડી સમારેલી કોથમીર ઉમેરવાની. અત્યારે જે માપ લીધું એનાથી તમે ત્રણથી ચાર વ્યક્તિને સર્વ કરી શકો એટલા મગ બનીને તૈયાર થશે. બનાવેલા મગને તમે રોટલી, પરોઠા કે બાજરીના રોટલાની સાથે પણ સર્વ કરી શકો છો. તો તમે પણ આ રીતથી આ ટેસ્ટી મગ બનાવીને જરૂર ટ્રાય કરજો.
આજે આપણે ઉનાળા માટે ખૂબ જ ગુણકારી અને ફાયદાકારક એવું galkanu shak કેવી રીતે બનાવવું એ જોઈશું.
galkanu shak બનાવવા માટે સૌથી પહેલા ગલકાને આખા જ પાણીથી સરસ રીતે ધોઈ લેવાના અને પછી કપડાથી લૂછીને એને છોલી લેવાના છે. પછી આને મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લેવાના. અત્યારે અઢીસો ગ્રામ ગલકાનો ઉપયોગ કર્યો છે. આટલા ગલકાથી તમે બે વ્યક્તિને સર્વ કરી શકો એટલું શાક બનીને તૈયાર થાય છે. આની સાથે જ મેં ચેનલ ઉપર ગલકા મગની દાળનું શાક કેવી રીતે બનાવવું એની પણ રેસીપી બતાવેલી છે. તો તમારે જો એ શાક બનાવવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું એની લિંક આપી દઈશ.
ગલકાને આખા ધોઈ લીધા છે એટલે ફરીથી આને ધોવાની જરૂર નથી. તો હવે શાક વઘારવા માટે તેલ ગરમ થવા માટે મૂકવાનું. તો હવે ફ્રાય પેનમાં કે કડાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં થોડી રાઈ ઉમેરવાની. હવે ગેસ ધીમો કરીને આમાં અડધી ચમચી હળદર ઉમેરી દેવાની અને જે ગલકા સમારીને રાખ્યા છે એ આમાં ઉમેરવાના. ગલકાને પહેલા વઘારમાં સરસ રીતે મિક્સ કરી દેવાના. ગલકા વઘારમાં મિક્સ થઈ જાય એ પછી આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. અત્યારે જે ગલકાની ક્વોન્ટિટી દેખાય છે એ શાક બનશે ત્યારે હજુ પણ થોડી ઓછી થઈ જાય, એટલે મીઠું સાચવીને ઉમેરવાનું. મીઠાને પણ આમાં સરસ રીતે મિક્સ કરી દેવાનું. પછી આના ઉપર ઢાંકણ ઢાંકીને આને ધીમા ગેસ ઉપર કૂક થવા દેવાનું. થોડી વાર પછી શાકને ચેક કરી લેવાનું. તો ગલકામાં ઉપરથી પાણી ઉમેરવાની જરૂર નથી પડતી. ગલકાનું શાક જેમ જેમ કૂક થતું જશે એમ એમાંથી જ પાણી આ રીતે અલગ થવા લાગતું હોય છે. તો ગલકા લગભગ આ રીતે સાઠથી સિત્તેર ટકા જેવા કૂક થઈ જાય એટલે આમાં બાકીના મસાલા કરી દેવાના. તો હવે આમાં એક ચમચી કે તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું. આની સાથે અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી કાશ્મીરી મરચું ઉમેરવાનું. અત્યારે આપણે જે કાશ્મીરી મરચું ઉમેર્યું છે એનાથી શાક જ્યારે બનીને તૈયાર થશે ત્યારે એનો ખૂબ જ સરસ કલર આવતો હોય છે. પણ તમારી પાસે જો કાશ્મીરી મરચું ના હોય તો જે પણ મરચું તમે કુકિંગમાં વાપરતા હોય એ લઈ શકો છો. સિમ્પલ મસાલાથી અને ખટાશ ગળપણનો ઉપયોગ કર્યા વગર અને ખૂબ જ ઓછા સમયમાં આ એકદમ સરસ ટેસ્ટી શાક બનીને તૈયાર થઈ જાય છે. આટલું શાક બનવામાં ફક્ત પાંચથી છ મિનિટ જેવો સમય લાગે છે. હવે આને ખુલ્લું જ એક મિનિટ માટે કૂક કરવાનું અને ગેસની ફ્લેમ થોડી વધારી દેવાની છે. શાક બની જવા આવશે એટલે આની કિનારો પર તમને આ રીતે તેલ અલગ થયેલું દેખાશે. આ રીતે તેલ અલગ થવા લાગે એટલે આમાં બે ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરવાનો. ગરમ મસાલો વધારે નથી ઉમેરવાનો અને ફરીથી આને સરસ રીતે મિક્સ કરી દેવાનું. તો હવે આ ગરમા ગરમ શાકને આપણે એક સર્વિંગ બોલમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે આ સરસ મજાનું ટેસ્ટી ગલકાનું શાક બનાવીને જરૂર ટ્રાય કરજો. સૌથી પહેલા ચણાના શાકમાં નાખવા માટે એક મસાલો બનાવીને તૈયાર કરવાનો છે. તો એક વાટકો લઈ લઈશું અને એમાં એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું, જેનાથી શાકનો કલર ખૂબ જ સરસ આવશે. પણ કાશ્મીરી મરચું ના હોય અને બીજું કોઈ મરચું તમે વાપરતા હોય તો એ પણ લઈ શકો છો. અડધી ચમચી તીખું મરચું ઉમેરીશું. અડધી ચમચીથી ઓછી હળદર ઉમેરવાની. એક મોટી ચમચી ધાણા જીરું ઉમેરવાનું છે. વન ફોર ટીસ્પૂન કરતાં થોડું વધારે મીઠું ઉમેરવાનું. આની સાથે જ વન ફોર ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, વન ફોર ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર અને વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું. હવે આ કોરા મસાલાને એકવાર મિક્સ કરી લેવાનો છે. આ રીતે આ કોરો મસાલો મિક્સ થઈ જાય પછી આમાં બે ચમચી જેટલું પાણી ઉમેરવાનું.
આ રીતે મસાલાની પેસ્ટ બનાવીને પછી એને વઘારમાં ઉમેરવાથી મસાલો બળશે નહીં અને શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે આપણે આની પેસ્ટ બનાવી દેવાની છે. હવે શાક બનાવવા માટે મેં બસો ગ્રામ દેશી ચણાને સાતથી આઠ કલાક માટે ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા અને પછી એમાં ચોખ્ખું પાણી ઉમેરીને એમાં મીઠું અને સોડા ઉમેરીને આની પાંચથી છ વિસલ કરીને આને બાફી લીધા છે. તો હવે આ ચણા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આ ચણાનું શાક આપણે વઘારી દઈએ. તો શાક વઘારવા માટે એક ફ્રાય પેન લેવાની અને એમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીને એને ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં વન ફોર ટીસ્પૂન રાઈ ઉમેરવાની. રાઈ તતડી જાય એટલે ગેસ ધીમો કરીને આમાં વન ફોર ટીસ્પૂન જેટલું જીરું અને વન ફોર ટીસ્પૂન અજમો ઉમેરવાનો છે. હવે ગેસ બંધ કરી દઈશું અને જે મસાલાની પેસ્ટ આપણે બનાવી છે એ આમાં ઉમેરી દઈએ. બંધ ગેસ ઉપર જ પહેલા આને વઘારમાં મિક્સ કરી દેવાની. આ રીતે જો તમે દેશી ચણાનું કોરું શાક બનાવશો તો સ્વાદમાં ખૂબ જ સરસ બનશે, તો ઘરમાં નાના મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. હવે ગેસ ચાલુ કરી દેવાનો અને આમાં એક ચમચી જેટલું બીજું પાણી ઉમેરવાનું છે. ગેસ મીડિયમ ફ્લેમ પર કરીને મસાલાને કૂક થવા દેવાનો. જેમ જેમ મસાલો આમાં કૂક થતો જશે એમ આમાંથી તેલ અલગ થવા લાગશે. તો હવે આ મસાલો સરસ રીતે સંતળાઈ ગયો છે. જે ચણા આપણે બાફીને રાખ્યા છે એ આમાં ઉમેરી દઈએ. ધીમા ગેસ ઉપર જ આને સરસ રીતે મિક્સ કરી દઈશું. મસાલો ચણાની સાથે મિક્સ થઈ જાય એ પછી જે વાટકામાં આપણે મસાલાનું મિશ્રણ બનાવ્યું હતું એ વાટકામાં બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરીને એ પાણી આમાં ઉમેરવાનું. હવે આને સરસ રીતે મિક્સ કરી દઈશું. શાકને આપણે ધીમા ગેસ ઉપર બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દેવાનું. બે મિનિટ પછી આપણે આમાં અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. કમ્પ્લીટલી ઓપ્શનલ છે, ખાંડ ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકો છો. થોડી સમારેલી કોથમીર ઉમેરીએ અને ફરીથી શાકને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. બે મિનિટ પછી હવે શાકનો ગેસ બંધ કરી દેવાનો છે. આ રીતનું આટલું આમાં મોઇશ્ચર હોય ત્યારે જ ગેસ બંધ કરી દઈશું, કેમ કે ચણાનું શાક ઠંડુ થાય એટલે થોડું ડ્રાય થઈ જાય, એટલે આ સમયે જ ગેસ બંધ કરી દેવાનો. આજે આપણે ગુજરાતી સ્ટાઇલ કાચા ટામેટાનું શાક કેવી રીતે બનાવવું એ જોઈશું. કાચા ટામેટાનું શાક બનાવવા માટે સરસ કાચા, લીલા અને કડક હોય એવા ટામેટા લેવાના. ટામેટાને પહેલાં આખા સરસ રીતે ધોઈ લેવાના છે અને પછી કપડાથી લૂછીને એને મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લેવાના. અત્યારે જે માપ લીધું છે એનાથી તમે ચાર વ્યક્તિને સર્વ કરી શકો એટલું શાક બનીને તૈયાર થશે. તો આ રીતે જેટલા પણ ટામેટા લીધા હોય એને સમારીને તૈયાર કરી લેવાના. તો હવે શાક વઘારવા માટે જાડા તળિયાવાળી કઢાઈમાં લગભગ ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરવાની. રાઈ તતડે એટલે એની સાથે જ થોડું જીરું ઉમેરી દેવાનું.
હવે ગેસ ધીમો કરીને અડધી ચમચી જેટલી હળદર ઉમેરવાની. જે ટામેટા સમારીને રાખ્યા છે એ આમાં ઉમેરી દેવાના. ટામેટાને વઘારની સાથે મિક્સ કરી દઈએ. પછી આમાં અડધીથી પોણી ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને ફરીથી આને મિક્સ કરી દેવાનું છે. મીઠું પણ આમાં સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આ શાકમાં પાણી નથી ઉમેરવાનું હતું. પછી આના ઉપર થાળી કે ઢાંકણ ઢાંકીને આને ધીમા ગેસ ઉપર જ કૂક થવા દેવાનું અને વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે. લગભગ ચારથી પાંચ મિનિટ પછી તમે જોશો તો ટામેટા આ રીતે થોડા પોચા થઈ ગયા હશે. તો પહેલાં એકવાર આને સરસ રીતે હલાવી લેવાનું. આમાં આપણે બિલકુલ પણ પાણીનો ઉપયોગ નથી કર્યો, એટલે તમારે દર બે મિનિટે શાકને હલાવતા રહેવાનું, જેથી શાક ચોંટે નહીં. તો ટામેટા આ રીતે પોચા પડી જાય એ પછી આમાં ગોળનો ભૂકો ઉમેરવાનો. તો પછી ગોળને આ રીતે સમારીને કે પછી જે ઝીણો ભૂકો હોય એ ઉમેરવાનો. કાચા ટામેટા થોડા ખાટા હોય એટલે ગોળનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. તો લગભગ ચારથી પાંચ ચમચી જેટલો સમારેલો ગોળ આમાં ઉમેર્યો છે. પણ ગોળની ક્વોન્ટિટી તમને જેવી મીઠાશ પસંદ હોય શાકમાં એ પ્રમાણે તમે ઓછી વધતી કરી શકો. અને આ શાકમાં ખાંડના બદલે ગોળનો જ ઉપયોગ કરવાનો, તો આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. જેમ જેમ ગોળ આમાં ઓગળતો જશે એમ આમાં રસો પણ થવા લાગશે. ફરીથી આને ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ ઉપર જ બે મિનિટ માટે કૂક થવા દેવાનું. ગોળ સરસ રીતે ઓગળી જાય એ પછી આમાં એક ચમચી કે તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું. આની સાથે જ પોણીથી એક ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી દેવાનું અને હવે આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. મરચું અને ધાણા જીરું છેલ્લે જ ઉમેરવાનું છે. મરચું અને ધાણા જીરું નાખીને અને ઢાંકીને એક મિનિટ કે પછી ખુલ્લું જ બે મિનિટ માટે કૂક થવા દેવાનું છે. એક મિનિટ પછી તમે શાકને હલાવશો ત્યારે રસો પણ આ રીતે જાડો થઈ ગયો હશે અને તમને શાકમાંથી થોડું તેલ પણ અલગ થયેલું દેખાશે. આ રીતે શાક કૂક થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો. બનાવેલા શાકને તમે રોટલી, પરોઠા કે પૂરીની સાથે કે પછી ખીચડી કે ભાતની સાથે પણ સર્વ કરી શકો છો.
I hope તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે.